કે જી ઠાકર તું તમેલ માઠેલી, એ જી તું સોય મારો એક જ બેલી. આ કાલા ઘેલા અમે એ તોળા કેવાજી અન જપજી તોળા જાપ.
થાક તો અમને લાગતો જ નથી ભગવાનના કામમાં. થાક ક્યાંથી લાગે? ખેતી કરી કરીને થાક લાગે, એનાથી અમને થાક ઉતરી જાય છે. અને થાક એ લાગવા હોય પણ આવા સેવકો મળે ને એટલે આનંદથી થાક લાગવાનું નામ જ નથી હોતું.
અત્યારે કેવો શ્રદ્ધાળુઓનો ઉત્સાહ જોવા મળે છે?
બહુ હાઈ ક્લાસ, જબરજસ્ત એકદમ. અહીંયા હજાર હજાર 500 500 માણસના ટોળા નીકળે છે અને બધાને પૂરી સુવિધા મળે છે અને આનંદ આનંદથી રાસ રમીને જાય છે અહીંથી.
દર્શનની કેવી ઉતાવળ છે દ્વારકાવાળા?
દર્શનની એટલી ઉતાવળ છે કે જ્યારે અમને મા બાપને જેમ તલસતા હોય પોતાના દીકરાને મળવા, એમ અમે અમારા ઠાકરને મળવા માટે તરસી રહ્યા છે, ક્યારે અમારો ભગવાન મળે.
દ્વારકાની પદયાત્રા શું કામ ખાસ માનવામાં આવે છે એ હું તમને અહીંયા બતાવું, કેમ કે પદયાત્રીઓ ખાલી ચાલતા નથી હોતા, રાસ રમતા જાય છે, પ્રસાદનો આનંદ માણતા જાય છે, સાથે સાથે ઘરના વ્યક્તિની જેટલી સાર સંભાળ લેવામાં આવતી હોય ને એટલી સાર સંભાળ તો અહીંયા જે સેવાના કેમ્પ હોય છે ને એમાં લેવામાં આવે છે. આપણે બધા સાથે વાતચીત કરીએ અને ખાસ કરીને લોકો કેટલો આનંદ કરે છે ને એ હું તમને બતાવું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણે અત્યારે અહીંયા જે સેવાનો કેમ્પ છે, ખાસ કરીને પ્રસાદમાં શું વ્યવસ્થા છે?
આપણે જમવામાં છે મિષ્ટાન બે જાતના છે, ફરસાણ બે જાતના છે, દાળ ભાત શાક સંભારા અથવા નાસ્તા પાણીનું ફૂલ અને દવા દારૂ કમ્પ્લીટ બધું અહીંયા મળી જાય છે જાત્રાળુને.
અત્યારે કેવો શ્રદ્ધાળુઓનો ઉત્સાહ જોવા મળે છે?
બહુ હાઈ ક્લાસ, જબરજસ્ત એકદમ. અહીંયા હજાર હજાર 500 500 માણસના ટોળા નીકળે છે અને બધાને પૂરી સુવિધા મળે છે અને આનંદ આનંદથી રાસ રમીને જાય છે અહીંથી. સુવા બેહવાનું ફૂલ સગવડતા અહીંયા આપણે આપી છે.
ખાસ
નાવા ધોવાનું સગવડ બધી ફૂલ.
ખાસ કરી દ્વારકાધીશની કૃપાથી આ સેવાનો લાભ તમને બધાને મળ્યો છે, કેવો આનંદ?
બહુ દ્વારકાવાળાની દયા છે અમારી ઉપર, ફૂલ કૃપા છે કે આનંદથી બધા આમ ખુશ ખુશાલીથી અમે આ કામ કરી છીએ અને આનંદ આનંદ થાય છે આખો દિવસ. આજે આ બે ત્રણ, આ તો ત્રીજું વર્ષ છે ચાલુ કર્યું એને, પણ આનંદથી જાય છે.
જી બિલકુલ. જી, હવે અહીંયા બીજા જે લોકો છે આપણે એમની સાથે વાત કરીએ. કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે ક્યાંથી આવો છો?
હું ગીરથી લોક સાહિત્યકાર રમેશભાઈ મકવાણા આજે યાત્રાળુઓને બધા એને જય દ્વારકાધીશ કરવા માટે સ્પેશિયલ પધાર્યો છું, કારણ કે એટલી બધી લોકોની શ્રદ્ધા છે. રાજકોટના તમામ રસ્તાઓ ઉપર તમામ યાત્રાળુઓનું અહીંયા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આ બાગીનું પાટિયું અને આવડમાના મંદિરની બાજુમાં જે આ રાવટી છે એ સર્વ જ્ઞાતિઓ સાથે પણ એટલો બધી શ્રદ્ધા છે. પણ કેવી કે જી ઠાકર તું તમેલ માઠેલી, એ જી તું સોય મારો એક જ બેલી. આ કાલા ઘેલા અમે એ તોળા કેવાજી અન જપજી તોળા જાપ.
શેઠ મારો સુધીર દુવાલા, એ અમે બીજા કોને કહીએ બાપ, અમે થોડા બાળ કેવાઈ, એ જીવન કોના આસરે જાય. એટલે તમામ સમાજ આજે દ્વારકાધીશના દર્શને જાય છે. તો લોક સાહિત્યકાર રમેશ મકવાણાના હવ ડાયરાને જય દ્વારકાધીશ.
રમેશભાઈ, ખાસ કરીને એ જાણવું છે કે સૌરાષ્ટ્રની તો પરંપરા છે આ ભજન, ભોજન, પદયાત્રાઓ, તો સામાન્ય લોકો ગાડી લઈને દર્શન કરવા પૂનમે જતા હોય, પણ આ અવસર જે હોળીનો આવે એ કેટલો અલગ છે?
જી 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 બાપુ, જી જી જી. આ કાંક અનેરો છે બાપુ. જે હોળીનો તહેવાર છે ને, દેહમાં દિવાળી અને હલારમાં હોળી. આજે હોળી ઉપર જે તહેવાર છે એ લોકો ફ્રી થઈ ગયા હોય છે, મોસમના કામમાંથી નીકળી ગયા હોય છે. અને એમાં અમારો જે માલધારી સમાજ છે ને બાપુ, હે હા હા, ગાયુના ગોવાળ હોય કે કદાચ તમામ એ લોકોને તો એટલી બધી શ્રદ્ધા હોય કે બાપુ એને ગાડીની જરૂર નથી, એ લોકો પગપાળા જાય છે ભાઈ. એના તો લોકગીતો ગવાણા છે કે જે ઓલા કાનુડાને કોણ સમજાવે રે, એ વ્રજ મન કોણ લઈ જાય મને, એ વ્રજના સપના એ આવે રે, એ વ્રજ મન કોણ લઈ જાય. એટલે સૌરાષ્ટ્રવાસીઓ તો બાપુ આમાં ઘેલા છે. જય દ્વારકાધીશ.
બોલ શ્રી દ્વારિકાધીશ કી જય. આવો સરસ મજા. તમે ક્યાંથી આવો છો?
અમે આઈને જ છીએ, સેવામાં જ છીએ.
સેવામાં જ છો તમે? કેવો તમારો આ કેમ્પનો ભાવ કેવો સેવાનો?
અરે ભાવ પૂરેપૂરો છે. અમારા પ્રજાપતિ ભાઈઓ કેટલા છે સેવામાં જોવો તો ખરા. આ કેટલા પ્રજાપતિ ભાઈઓ છે, અમે ઉભે પગે છે રાત દિવસ, 5 દિવસ એમનું ખડી પગે રહેવાનું.
વાહ, ખૂબ સરસ. ઘણા બધા લોકો અહીંયા છે, બધા સાથે આપણે વાતચીત કરીએ. જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે ક્યાંથી આવો છો?
અને સાયલા તાલુકાના ટીટોડા ગામથી.
ક્યાંથી?
સાયલા તાલુકાના ટીટોડા ગામ.
વાહ, કેવો તમારો ભાવ છે? ખાસ કરીને દ્વારકાધીશના દર્શને લાખો શ્રદ્ધાળુઓ અત્યારે જાય છે.
આમ આ સમયે અમે દર વર્ષે આવીએ છીએ હરખથી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અત્યારે rajkot સુધી પહોંચી ગયા છો, આમ કેવો ઉત્સાહ છે, થાક કેવો છે?
ના, હજી તો બહુ થાક છે નહીં, આ માણસોની સેવા છે બધું, એટલે એવો થાક તો બહુ લાગ્યો નથી હજી.
દર્શનની કેવી આમ ઉતાવળ છે દ્વારકાધીશ?
ઉતાવળ તો હોય જ ને, ઉતાવળ છે. 350 કિલોમીટર હાલવાનું છે.
અમારું ચોટીલા પર ટીટોડા.
બરાબર. કેવો અત્યાર સુધી rajkot સુધી પહોંચ્યા, કેવી મજા આવી અને માહોલ કેવો હતો?
આમ તો સારો માહોલ, સેવા બેવાનું સારું મળે રે બધું.
દ્વારકાધીશના દર્શનની કેવી આતુરતા છે?
દ્વારકાધીશના થોડું ટ્રાફિક થાય, આમ સારું રહે, થોડી ગળદી થાય તેથી.
કેવી મજા આવે આમ પદયાત્રામાં?
આમ તો મજા આવે પણ થોડાક થાકી જવાય. હાલો, વાહ, થાકી જવાય.
થાકી જવાય.
હા.
બોલો દ્વારકાધીશ કી જય. આજ અમે અમદાવાદ કારીગામના સંઘમાં આવેલા છીએ અને તેમાં અમે સમગ્ર કાર્યકરો મળી આ સંઘ કાઢેલ છે. એમાં આ જે સૌરાષ્ટ્રના અંદર જે સંઘમાં જે સેવાઓ થાય છે એના અમને એક બહુ આનંદ છે અને એના આનંદથી અમે ખુશ છીએ. અને એથી આ ચાલતા પગ પગયાત્રાળુઓનો જે સેવા થાય છે એના કારણે સંઘમાં પણ ઘણો વધારો થાય છે. અને આ એવો અનેરો તહેવાર છે કે જેને કહ્યું છે ને કે ભરવાડ સમાજમાં તો એમ કહે છે કે અમે ભાણિયાને મળવા જઈએ છીએ, અને એ ભાણિયાને મળવા જાય છે, અમે અમારા ઠાકરને મળવા જઈએ છીએ. એમ અમે દરબાર બધાઓ અને સર્વજ્ઞાતિઓ આજે દ્વારકાધીશના દર્શને જઈએ છીએ અને આવી સેવા કરવાથી બહુ મોકો મળ્યો છે, ખૂબ ખૂબ આનંદ થાય છે.
કેટલા કેટલા કિલોમીટર ચાલી નાખ્યું તમે?
અમે લગભગ કારીગામથી અમારે 550 કિલોમીટર dwarka થાય છે. આજે 200થી 200 કિલોમીટર જેવું બાકી છે, 25 કિલોમીટર, એટલે 300 કિલોમીટર અમે ચાલ્યા, 7 દિવસ થયા.
કેવો થાક છે?
થાક તો અમને લાગતો જ નથી ભગવાનના કામમાં. થાક ક્યાંથી લાગે? ખેતી કરી કરીને થાક લાગે, એનાથી અમને થાક ઉતરી જાય છે. અને થાક એ લાગવા હોય પણ આવા સેવકો મળે ને એટલે આનંદથી થાક લાગવાનું નામ જ નથી હોતું. થાક લાગે જ નહીં ભગવાનના કામમાં. અને હું તો એમને કહું છું કે કોઈને પણ થાક ના લાગે.
સાચું. દર્શનની કેવી ઉતાવળ છે dwarka વાળા?
દર્શનની એટલી ઉતાવળ છે કે જ્યારે અમને મા બાપને જેમ તલસતા હોય પોતાના દીકરાને મળવા, એમ અમે અમારા ઠાકરને મળવા માટે તરસી રહ્યા છીએ ક્યારે અમારો ભગવાન મળે.
પહેલી વખત છો તમે પદયાત્રા?
હા, પ્રથમવાર છું.
બરાબર. તો પહેલી વાર હોય એટલે બધું આ વાતાવરણ સેવાનું, આ તે લોકો બધા ભજન કીર્તન ગાતા રાસ રમતા જાય, કેવું લાગે છે?
બહુ જ આનંદ થાય. અને આવા જે જે જગ્યાએ સેવાના કેમ્પ હોય છે ને ત્યાં આગળ અમે બેસીએ, પાણી પીએ, ચા નાસ્તો કરીએ, એનાથી બહુ જ બહુ વધારે સરળ થઈ જાય યાત્રા અમારી.
યાત્રા સરળ થઈ જાય. ને આમ જે સેવામાં કેમ્પમાં લોકો હોય એમનો ભાવ જોઈને કેવું થાય?
બહુ જ આનંદ થાય, બહુ વધારે ભાવ સારો હોય છે એમનો.
તમે કઈ બીજું કહેવા માંગશો?
બસ બીજું તો શું કહું સાહેબ, આવો આનંદ રહે ને ભગવાન અમને દરેક સમાજને દરેક પ્રજાને સુખી રાખે. અમે પણ એક, હું પણ ગામ નાના જલંધરા દહેગામ તાલુકાનો સરપંચ છું, બરાબર છે. છતાં પણ અમને પગે ચાલુ આવવાનું ઘેર સાધન હોવા છતાં પગે ચાલીને જવાની અમને બહુ આનંદ અને મજા આવે છે.
જય દ્વારકાધીશ.
તમે બેન કયું ગામ?
rajkot.
રાજકોટથી પદયાત્રામાં જાઓ છો?
હા.
પહેલી વખત કે પહેલા ગઈ?
ના, 5 વર્ષ ગઈ હતી.
5 વર્ષથી જાઓ છો. અને તમારી ઉંમર કેટલી હશે?
મારી ઉંમર એમ પછામાં થોડી ઘણી ઓછી હશે.
તો થાક ન લાગે આવડી ઉંમર?
ના ના, ન લાગે.
કેવી કેવી મજા આવે છે પદયાત્રામાં?
મજા તો આવે ને.
શું કહેશો, દ્વારકાધીશના દર્શને જઈ રહ્યા છો, કેવી આતુરતા છે?
હારી છે હો.
તમે શું કહેશો ભાઈ?
બહુ સારું લાગે, હાલવામાં મજા આવે એટલે તો જાય છે. 5 વર્ષથી જાય છે બધા. અમે ચોટીલાથી હાલીએ.
બરાબર.
બસ બીજું તો શું કેવું હોય.
જે લોકો નથી આવ્યા એને શું કહેશો તમે?
આવ્યો તો મજા આવે.